ફરક એક રીતે મોરબીની વાત હોય, સુરતની વાત હોય કે રાજકોટની વાત હોય, ફરક કંઈ નથી. આપણે પહેલાં પણ કહ્યું કે શહેરો માત્ર બદલાયા છે, સંવેદના, વેદના, વ્યથા, લોકોની ચિચિયારીઓ, લોકોનો આક્રોશ, ગુસ્સો અને રોષ બધું સરખું છે. અને હવે જ્યારે બીજો દિવસ આ રાજકોટ શહેરમાં હું વિતાવી રહી છું તો હું જોઉં છું કે આમ તો પૂરું ગુજરાત આ દુર્ઘટનાને લઈને વ્યથિત થઈ ચૂક્યું છે. પૂરું ગુજરાત એ તમામ મૃતકોના પરિવારજનો સાથે છે અને મૃતકોની શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. પણ રંગીલું રાજકોટ આપણે કહીએ છીએ, જે ધમધમતું હોય છે, જેના પૌરાણિક આપણે બજારો કહેતા હોઈએ છીએ, જે આ રાજકોટની ઓળખ છે, પણ આ રાજકોટની ઓળખ સમા બજાર આજે બંધ રહીને પોતાના જે વહાલસોયા હતા તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. અને આપે પણ કેમ નહીં, કેમ કે સુખ દુઃખમાં સાથી તો ગુજરાતની જનતા દરેક વખતે ગુજરાતની સાથે રહી છે. આ તો જ્યારે રાજકોટની ધરા પર આ પ્રકારની કોઈ આટલો મોટો હાદસો ને આટલી મોટી દુર્ઘટના બની છે તો પછી રાજકોટના લોકો રાજકોટના લોકો સાથે કેમ ના હોય? અને એટલા માટે જ આ જે આ કાંડ સામે આવ્યો અને એમાં મોટા અને સાથે સાથે નાના નાના બાળકો જીવતા ભૂંજાયા છે, તેને લઈને જાણે પૂરું આ રંગીલું રાજકોટ અત્યારે અશ્રુઓમાં વહી રહ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. સતત આપણે લોકો સાથે વાત કરી રહ્યા છીએ. હું મારા કેમેરામેનને કહીશ કે અહીંયાના દ્રશ્યો બતાવે. અત્યારે અમે પરાબજાર વિસ્તારમાં છીએ અને તમે મારી પાછળ જુઓ, આ તમામ દુકાનો અત્યારે બંધ છે. આમ સામાન્ય રીતે સવારે 8-9 વાગ્યા તમામ દુકાનો ખુલી જતી હોય છે. આ દુકાનો ખુલતાની સાથે અહીંયા આગળ ગ્રાહકોનો પણ જમાવડો જોવા મળતો હોય છે. આ રસ્તા પર વ્હીકલો એટલે કે વાહનોની અવરજવર પણ એટલી રહેતી હોય છે, પણ આજે સુમસામ ભાસી રહ્યું છે. જાણે કે રાજકોટ સૂતું છે પછી જાગ્યું જ નથી, એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પણ એક વાત એ પણ છે કે રાજકોટ સૂયું પણ નથી, રાજકોટ સૂયું નથી. રાજકોટ અત્યારે એ પ્રકારની સ્થિતિમાં છે કે એને શું કરવું કંઈ ખબર નથી પડતી. મોરબીમાં પણ મેં આ જ પ્રકારની જે લાગણી હતી તેનો અનુભવ કર્યો હતો અને એ જ લાગણી અત્યારે રાજકોટની ધરા પરથી હું અનુભવી રહી છું. મારી સાથે કેટલાક રાજકોટવાસીઓ છે, અહીંયાના જે વેપારીઓ છે તેઓ પણ જોડાઈ ગયા છે. આપણે સાથે સીધા એમની સાથે વાત કરીશું અને જાણીશું કે આખરે આ પ્રકારની પરિસ્થિતિમાં જ્યારે રાજકોટ મુકાયું છે ત્યારે તેમનું શું માનવું છે. સ્વાભાવિક રીતે આક્રોશ તો હોય જ.